ત્યારબાદ ગીતાબેન ગીતાબેને પણ સુંદર કાર્ય કરે છે જેમાં અલગ અલગ ફોન્ટમાં અલગ અલગ રાઇટિંગમાં લખે લખાણ લખે છે તેમજ રોયલબેને પણ ખૂબ જ સુંદર બેકગ્રાઉન્ડ પેજ કલર નો ઉપયોગ કરે છે તેમજ સિદ્ધિબેન જેમ જેમણે એક ચિત્ર પણ અપલોડ કર્યું છે ઇંગ્લિશમાં એક જ સુંદર પેરેગ્રાફનું ટાઈપિંગ કરી અને એમાં એક ઇમેજનું અપલોડ કર્યું છે

कैमरा નો ઉપયોગ કરી અને એક ફોટોગ્રાફ લઈ અને સુંદર મજાનું એ પેરેગ્રાફ ટાઇપિંગ કરજો ખૂબ સુંદર પ્રિયા કા બેન સુપર ખૂબ જ સુંદર કરી રહ્યા છે કામ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને ટાઈપિંગ કરી રહ્યા છે બાલિકાઓને ખૂબ ખૂબ અભિનંદન નમસ્કાર સૌ શિક્ષક મિત્રોને આજે શિક્ષા સપ્તાહની ઉજવણીના ભાગ સ્વરૂપે આજે ટેકનોલોજીનો શિક્ષણમાં ઉપયોગ કરી રહ્યા છે અને બાળકો આજે કોમ્પ્યુટર દ્વારા સરસ મજાની વર્ડના અંદર ફાઇલો બનાવી રહ્યા છે દરેક બાળકોએ સરસ મજાની ફાઇલ બનાવી છે તારૂના શું નામ છે બેટા કુંજલબેને સરસ મજાનો એને ડિઝાઇન બનાવી છે ખૂબ જ સુંદર છે બેટા માનવીબેન તમે સરસ મજાના પેરેગ્રાફ બનાવ્યા છે શ્વેતાબેન તમે પણ કલરફુલ પેજ બનાવ્યું છે આજે ભરપૂર ટેકનોલોજીનો ઉપયોગ કરી છે આ બાલિકાએ એ સુંદર રાઈટિંગના અંદર લખી અને ફોટોગ્રાફ અપલોડ કરેલ છે આ સંત પ્રાથમિક શાળાની કોમ્પ્યુટરની લેબ છે જેમાં બાળકો ખૂબ જ સુંદર પેરેગ્રાફ બનાવે છે સરિષ્ટાબેન ખૂબ જ સુંદર બનાવ્યું છે સર્વિષ્ટાબેને પણ વેરી ગુડ જાનકીબેન સુંદર પેરેગ્રાફ બનાવે છે આજે ખૂબ જ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને આ બાલિકાઓએ નેશનલ એજ્યુકેશન પોલિસીના શિક્ષા સપ્તાહમાં ખૂબ જ ટેકનોલોજીનો સુંદર ઉપયોગ કરેલ છે તમે વેરી ગુડ ખૂબ જ સુંદર કાર્ય કર્યું છે આ ધોરણ આઠની બાલિકાઓ છે